નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. ખેરગામ ખાતે આવેલા અતિ પ્રાચીન અને ભક્તોની આસ્થાનું કેન્દ્ર એવા રામજી મંદિર ખાતે હિન્દુઓના પવિત્ર તહેવાર રામનવમી પર્વની ઉજવણી ભક્તિભાવપૂર્વક કરવામાં આવી હતી, જેમાં સવારે હવન અને કળશ પૂજન અને રામજી મંદિરના શિખરે કળશ સ્થાપના થઈ હતી. મંદિરના ટ્રસ્ટીઓ સંજયભાઈ ગજ્જર, પ્રકાશભાઈ ફોટાવાલા, પ્રકાશભાઈ ગજ્જર, અલ્પેશભાઈ ગજ્જર સહિતના આગેવાનો દ્વારા કામદાર નેતા આરસી પટેલના હસ્તે આરતી કરવામાં આવી હતી. આ પ્રસંગે સાંજે રામજી મંદિરથી ભવ્ય શોભાયાત્રા રામ ભક્તો દ્વારા કાઢવામાં આવી હતી, જે ખેરગામ બજાર, ઝંડા ચોક, દશેરા ટેકરી સહિત વિવિધ વિસ્તારોમાં વાજતે ગાજતે ફેરવવામાં આવી હતી. મુસ્લિમ સહિતના આગેવાનો દ્વારા શોભાયાત્રામાં હિન્દુ સમાજના આગેવાનોને ફૂલ આપી બજારમાં સ્વાગત કરવામાં આવ્યું હતું. ખેરગામ વિસ્તારમાં રામનવમી પર્વ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે ખેરગામ પોલીસ જવાનો વિવિધ સ્થળે તૈનાત કરવામાં આવ્યા હતા.
શોએબ શેખ, ખેરગામ. અ, આજ રોજ રામનવમી નિમિત્તે જે શોભાયાત્રા નીકળી છે એમાં મુસ્લિમ સ્વા- મુસ્લિમ સમાજ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું છે અને દર વર્ષે જ્યારે પણ હિન્દુઓનો કોઈ પણ તહેવાર હોય ત્યારે ખેરગામ મુસ્લિમ સમાજ આગળ વધીને એમનું સ્વાગત કરે છે અને મુસ્લિમોનો કોઈ તહેવાર હોય ત્યારે હિન્દુ સમાજ આગળ વધીને સ્વાગત કરે છે, ફૂલ આપે છે, હાર પહેરાવે છે. અને ખેરગામમાં આ ભાઈચારો બહુ જ અ, જૂનો છે અને વર્ષોથી આ રીતે હિન્દુ મુસ્લિમ એક સાથે મળીને બધા તહેવાર ઉજવે છે અને આજ રોજ પણ હિન્દુ સમાજનું મુસ્લિમ સમાજ દ્વારા દ્વારા અ, સ્વાગત કરીને એક કોમી એકતાનો ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે.
હું લીતેશ કાવિત, ખેરગામ તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ. આજે રામનવમીના પાવન પ્રસંગે ખેરગામ રામજી મંદિર ખાતે રામનવમીના આ પાવન પર્વની નિમિત્તે શોભાયાત્રાનું એક ભવ્ય આયોજન થયું છે, જેમાં ખેરગામ બજાર અને ખેરગામ તાલુકાના વિવિધ ગામથી લોકો જોડાયા છે અને ભગવાન શ્યામ ભગવાન શ્રી રામની જે રામનવમી પ્રસંગની એક ભવ્ય ઉજવણી થઈ રહી છે, ત્યારે ખેરગામ તાલુકાની જનતાને રામનવમીની પહેલાં તો શુભકામના આપું છું અને જે દર વર્ષની જેમ ખેરગામ તાલુકો રામનવમીની ભવ્ય શોભાયાત્રા કરીને સમગ્ર બજારમાં એને હર્ષોલ્લાસ સાથે આ શોભાયાત્રાને બજાર ખાતે ફેરવવામાં આવે છે અને એમાં સવારથી જ લોકોના ઉત્સાહ અને ઉમંગથી જે રામનવમીનો તહેવાર લોકો ઉજવે છે અને દર વર્ષે ભંડારાનું આયોજન થાય છે અને સમગ્ર ખેરગામ તાલુકાની જનતા એમાં સહભાગી બની સાથ સહકાર આપે છે. આભાર, જય શ્રી રામ.
Hitesh Patel, Jansakshi news, Khergam.